નોકરી વગરના પુરુષને કોણ વધારે પ્રેમ કરે છે, પિતા કે તેની પત્ની? આ વાતને સમજવા ગુજરાતની આ સત્યઘટના એકવાર જરૂરથી જુઓ. વિનોદ તેના મધ્યમવર્ગીય પરિવાર સાથે ગુજરાતના ભાવનગરમાં રહે છે. સ્મિતાએ કહ્યું, તમારે ઓછામાં ઓછી 5 દિવસની રજા તો લેવી જ પડશે. વિનોદે કહ્યું, અરે સ્મિતા, સમજવાનો પ્રયત્ન કર. અત્યારે ઓફિસનું વાતાવરણ ખરાબ ચાલે છે. મેનેજમેન્ટ કોઈપણ કર્મચારીને ના પાડવાની તકની રાહ જોઈને જ બેઠું છે. આવા સંજોગોમાં તેઓને સામે ચાલીને કારણ ન અપાય. સ્મિતાએ કહ્યું, હા, તમારે તો બધી જ તકલીફ મારા પિયરમાં પ્રસંગ હોય ત્યારે જ હોય છે ને. અસંખ્ય કટાક્ષ કરતી સ્મિતા રિસાઈને રૂમમાં જતી રહી. પછી સાંજે વિનોદના ફોનમાં સસરાનો ફોન આવ્યો. કુમાર, તમારે 5 દિવસની રજા તો લેવી જ પડશે. શાળાના લગ્ન છે, રજા તો લેવી પડે કે નહીં? વિનોદે કહ્યું, તમે સમજવાનો પ્રયત્ન કરો, ઓફિસનું વાતાવરણ અત્યારે ખરાબ છે. વિનોદના સસરા પણ આ વાતને સમજવા તૈયાર ન હતા. આવા સંજોગોમાં શું કરવું તેને ખબર ન પડતી હતી. વિનોદના પપ્પાએ કહ્યું, મન દુઃખ થાય તેના કરતાં રજા લઈ આનંદ કરી આવો. વિનોદે તેના પિતાને ઓફિસની પરિસ્થિતિ સમજાવી. જે શબ્દ વિનોદના સસરા ન બોલી શક્યા એ શબ્દો વિનોદના પપ્પા બોલ્યા, જા બેટા, આનંદ કર, તારી નોકરીને તકલીફ પડશે તો હું બેઠો છું. તારું રૂટીન ડિસ્ટર્બ નહીં થાય એ મારું તને વચન છે. આવી હિંમત તો મા બાપ સિવાય કોઈ આપી શકે નહીં. વિનોદ લગ્ન પ્રસંગો પૂરા કરી બીજે દિવસે ઓફિસ ગયો. વિનોદ સાંજે ઘરે આવ્યો અને તેને નોકરીથી છૂટા કર્યાનો ટર્મિનેટ ઓર્ડર સ્મિતાના હાથમાં મૂક્યો. વિનોદના પિતાએ કહ્યું, શું થયું? વિનોદે કહ્યું, કંઈ નહીં પપ્પા, જે થવાનું હતું તે થયું. મને કંપનીએ છૂટો કર્યો છે, હવે નવી નોકરી ફરીથી શોધવાની. સ્મિતા ચિંતામાં પડી ગઈ. કૂદી કૂદીને 5 દિવસની રજાનું કહેતી સ્મિતાનું મોઢું ઉતરેલી કઢી જેવું થઈ ગયું. દુનિયા તો આપણી તકલીફ ન સમજે, પણ જીવનસાથી પણ જ્યારે આવું વર્તન કરે ત્યારે ખૂબ જ દુઃખ થાય. વિનોદે તેને કહ્યું હતું, સ્મિતા, તું મહિના પહેલાં તારા ભાઈના લગ્નની તૈયારી માટે જા, પણ મને આગ્રહ ન કર. હું અગત્યના ફંક્શનમાં હાજરી આપી દઈશ, પણ જીદ કોને કહેવાય? વિનોદની માતા પણ ચિંતામાં પડી ગઈ. એમણે પણ કહ્યું, કંઈ વાંધો નહીં બેટા, ખાનગી નોકરીમાં તો એવું જ હોય, માનસિક તૈયાર રહેવાનું. પિતા ફક્ત એટલું બોલ્યા, બેટા, કોઈ ચિંતા કરતો નહીં, હજુ મારી નોકરી ચાલુ છે.
વિનોદે સ્મિતા અને તેના સસરાને ચેતવ્યા હતા, એટલે એ લોકો કંઈ બોલી શકે તેમ હતા જ નહીં. સવાર પડે વિનોદને ઘરમાં બેઠેલો જોઈ સ્મિતા અને તેમના પિતાને ધીરે ધીરે ચિંતા વધવા લાગી. વિનોદે સ્મિતાને કહ્યું, સ્મિતા, નોકરીનો પ્રયત્ન તો ચાલુ છે, અત્યારે સાવ નવરા છીએ તો ચલ થોડો વખત તારા મમ્મી પપ્પાને ત્યાં રહેવા જઈએ. સ્મિતા બોલી, એમાં થોડા કારણ વગર પિયર જવાતું હશે? તેના કરતાં આ સમયમાં તમે નોકરી શોધો, ઘરમાં બેઠા રહેવાથી નોકરી ના મળે. રોજ સવાર પડે સ્મિતાના વાણી અને વર્તન બદલાવા લાગ્યા. વિનોદ પણ સમાજ અને પરિવારના કાચિંડાની જેમ બદલતા કલરની નોંધ કરી રહ્યો હતો. હવે વિનોદ પાસે નોકરી ન હોવાના કારણે વિનોદનું કુટુંબ, સમાજ અને મિત્ર મંડળમાં પણ વિનોદ સાથે વાણી અને વર્તન બદલાવા લાગ્યું હતું. એક દિવસ વિનોદને તેના પિતાએ ફોન કરી ઓફિસે બોલાવ્યો. વિનોદના હાથમાં 50,000નું કવર મૂકીને કહ્યું, મૂંઝાતો નહીં બેટા, વધારે રૂપિયાની જરૂર હોય તો કહેજે. વિનોદના ખભા ઉપર તેનો પિતાનો હાથ જાણે તેના ઈષ્ટદેવે હાથ મૂક્યો હોય તેવું લાગ્યું. વિનોદના મનમાં કે નાનપણમાં મને તેડીને ફરતા તેમ મુસીબતના સમયે મને ફરી તેડી લીધો હોય એવો અનુભવ થયો. વિનોદ સમય અને સ્થળનું ભાન ભૂલી પપ્પાને ભેટી અને રડી પડ્યો. પપ્પા, આ રૂપિયાની મારે જરૂર નથી. મેં મારા ખરાબ અને સારા સમયમાં કોણ મારી સાથે છે એ જોવા માટે મેં આ નાટક કર્યું. તેના પિતા બોલ્યા, મતલબ? વિનોદે કહ્યું, પપ્પા, મારો રજા માટેનો લેટર લઈ હું મારા બોસ પાસે ગયો ત્યારે તેમણે મને કહ્યું, વિનોદ, ખરેખર તારે કેટલા દિવસની રજાની જરૂર છે? મેં પણ સાચું કીધું, સાહેબ, ખરેખર 2 દિવસની જરૂર છે, પણ મારી પત્ની અને સસરાને ઓફિસની ગંભીરતા સમજાવી પણ એ સમજાવવા તૈયાર નથી થતા. મારા બોસે રજાપત્ર હાથમાં લીધું અને બોલ્યા, વિનોદ, જિંદગીમાં નોકરી અથવા ધંધો ચાલુ હોય ત્યાં સુધી પરિવાર કે સંસાર આપણને ઇજ્જતથી જુએ છે. નોકરી જતી રહે પછી 365 દિવસ રજા જ હોય છે, પણ આ સમય દરમિયાન લોકોનો વ્યવહાર અને વર્તન ઓળખાઈ જાય છે. આ મારો વ્યક્તિગત અનુભવ તને કહું છું. હું પોતે નોકરી કરતો હતો. મારી નોકરી અચાનક જવાથી મારા દાંપત્ય જીવનમાં તોફાન આવ્યું. મારી પત્ની મારી લાંબી બેકારી સહન ન કરી શકી અને તેને છૂટાછેડા લીધા. ન છૂટકે મેં ધંધામાં ઝંપલાવ્યું. આજે આ બિઝનેસને 25 વર્ષ પૂરા થશે. આપણી કંપનીનો ઇતિહાસ તો તું જાણે છે. મારો કહેવાનો મતલબ તો તું સમજી ગયો હોઈશ. દુનિયા ફક્ત ઉગતા સૂરજની જ પૂજા કરે છે. હું તારી વગર કપાતા પગારે 30 દિવસની રજા મંજૂર કરું છું, પણ એક શરત. તને એક ખોટો અને બનાવટી ટર્મિનેટ ઓર્ડર આપું છું, જે તારે લગ્નમાંથી આવી તારા ઘરે બતાવવાનો છે.
જેની અસર તારા પરિવાર, મિત્રો અને સમાજ ઉપર શું પડે છે એ તારે નોંધ કરી મને કહેવાનું છે. આવો જિંદગીનો પાઠ તને કોઈ નહીં ભણાવે. મેં મારા બોસને હાથ જોડી કીધું, બોસ હોય તો આવા હોવા જોઈએ. પપ્પા, મારા બોસ સાચા છે. આજે મેં તમારી લાગણી પણ જોઈ લીધી. મેં મારી પત્ની, સસરા અને દરેકનો વાણી અને વર્તનનો અભ્યાસ મારી કાલ્પનિક બેકારીમાં કરી લીધો. પપ્પા, કાલથી મારો નવો જન્મ હશે. નોકરી પ્રત્યે પ્રથમ મારી વફાદારી હશે. ખરેખર જરૂર હોય ત્યારે રજા માટે કદી મારા બોસે સવાલ નથી કર્યો. તમારા હાર્ટના ઓપરેશન વખતે મારા બોસે જ કીધું હતું, મા બાપની સેવા પહેલાં, પછી ઓફિસ. આવા સંજોગોમાં આપણી પણ ઓફિસ પ્રત્યે કોઈ જવાબદારી બને છે. વિનોદના પિતા વિનોદના નવા સ્વરૂપને જોઈ રહ્યા અને વિનોદ પપ્પાને પગે લાગ્યા અને બોલ્યો, પપ્પા, કાલથી હું ફરી નોકરી ચાલુ કરું છું. જે કંપની કે તેનો માલિક મારો ખરાબ સમય સાચવે તો હું એ કંપનીનો સમય કેમ ન સાચવું? પિતા બોલ્યા, બેટા, તારા આ વિચારો તને ઉન્નતિના શિખર સુધી પહોંચાડશે. વિનોદના પિતાએ વિનોદના ખભા ઉપર હાથ મૂકી હસતા હસતા કહ્યું, મતલબ તે મારી પણ કસોટી લીધી. વિનોદ બોલ્યો, ના પપ્પા, તમારી કસોટી કરવાની લાયકાત મારામાં નથી. મારી કોલેજ લાઈફની સફરથી બેકારી સુધીની સફર દરમિયાન તમે મારું પાકીટ હંમેશા ભરેલું રાખ્યું હતું. જીવનમાં જે વ્યક્તિ આંખોની ભાષા સમજતા શીખી જાય તેના માટે જીવન જીવવું સરળ બની જાય. તમારી આંખોનો નિર્મલ અને નિસ્વાર્થ ભાવ મેં બચપનથી જોયો છે. મારે મંદિરની મૂર્તિ સામે પણ ઊભું રહેવાની જરૂર નથી. ઘરમાં જ મા બાપનું કરુણા અને પ્રેમનું ઝરણું વહે છે. સાંજે વિનોદ ઘરે ગયો. વિનોદના સસરા સ્મિતાને લેવા આવ્યા હતા. સ્મિતા બેગ સાથે તૈયાર થઈને બેઠી હતી અને કહ્યું, નોકરી મળે એટલે કહેજો, હું અત્યારે પપ્પા સાથે ઘરે જાઉં છું. વિનોદે એક સરસ વાત કહી, સોશિયલ મીડિયા ઉપર મોટી મોટી વાતો કરનારી તું એકમાત્ર પવનની લહેરથી જ ભાગી પડી. જીવનનું તોફાન ક્યાં હજુ ત્યાં જોયું છે? સ્મિતા, જે વિપરીત સંજોગોમાં પણ મારો હાથ અને સાથ ન છોડે તેના માટે જ હું જીવું છું. તું મુક્ત છે, તારી ઈચ્છા મુજબ જાય છે અને ઈચ્છા મુજબ પાછી આવજે. હા, એક વાત તારા ધ્યાન માટે કહી દઉં, ના તો હું બેકાર હતો કે ના હું મજબૂર હતો. કોણ કોની સાથે છેલ્લા શ્વાસ સુધી જોડાયેલ છે એ જોવા માટે આ તો ફક્ત એક નાટક હતું. જીવન ફક્ત વાણી વિલાસ ઉપરથી નથી ચાલતું. મારી નોકરી હજુ ચાલુ છે, એ પણ જે કંપનીમાં હતો ત્યાં જ, સમજી? આગળનો નિર્ણય તારા ઉપર.
અંતે હું અને મારી વાતોની એક વાત. પૈસાનું કામ પણ બહુ મજાનું છે સાહેબ. ખિસ્સું ભરેલું હોય તો સંબંધ ઘણા મળે છે અને ખાલી હોય તો અનુભવ ઘણા મળે છે. આજકાલ માત્ર પૈસાનું રાજ ચાલે છે. જો તમારી પાસે પૈસા નથી તો તમે કંઈ નથી. સંબંધ સાચવવા માટે હોય છે અને પૈસા વાપરવા માટે હોય છે, પરંતુ આજની દુનિયામાં લોકો પૈસા સાચવે છે અને સંબંધોને વાપરે છે. આ સ્ટોરી તમને ગમી હોય તો એક કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરી દેજો.